surat શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા મહત્વની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. DCP ઝોન 3 શ્રી પિનાકિન પરમારની આગેવાની હેઠળ 80 ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોની અટકાયત કરી તેમની પરેડ કરવામાં આવી હતી. surat શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા મહત્વની કાર્યવાહી કરવામાં આવી હતી. DCP ઝોન 3 શ્રી પિનાકિન પરમારની આગેવાની હેઠળ 80 ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોની અટકાયત કરી તેમની પરેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહી ચોક બજાર, મહિધરપુરા અને લાલગેટ પોલીસ સ્ટેશનના હદમાંથી અગાઉ અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવાયા છે. આ કાર્યવાહી ખાસ કરીને આવતા તહેવારો, જન્માષ્ટમી, ગણેશ મહોત્સવ અને દિવાળી દરમિયાન શહેરમાં શાંતિ અને વ્યવસ્થાની જાળવણી કરવા માટે કરવામાં આવી છે. DCP પિનાકિન પરમારે કડક શબ્દોમાં આરોપીઓને ચીમકી ઉચ્ચારી હતી કે કાયદો હાથમાં લેશો તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે. તે ઉપરાંત પોલીસ દ્વારા તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોને સારા નાગરિક બનવાની અપીલ કરવામાં આવી છે. શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કે શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરનાર તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે તેવી સ્પષ્ટ ચીમકી પણ અપાઈ છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત રાખવા માટે surat પોલીસ પ્રતિબદ્ધ છે.
આજરોજ મહિધરપુરા, લાલગેટ અને ચોક વિસ્તાર ત્રણ પોલીસ સ્ટેશનની અંદર 82 જેટલા વિવિધ હેડના આરોપીઓ, જેમાં શરીર સંબંધી, હિસ્ટ્રી શીટર, પછી તડીપાર થયેલા આવા ઈસમો જે હોય એ લોકોને ભેગા કરીને તેમના એક સાથે અટકાયત પગલાં લેવામાં આવી રહેલા છે. જેનો મુખ્ય ઉદ્દેશ જે નજીકના ભવિષ્યમાં જે તહેવારો આવી રહ્યા છે, જેનું સેલિબ્રેશન surat શહેરમાં થનાર હોય, શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે આ અટકાયતી પગલાં લેવામાં આવનાર છે.
શું સૂચન અને સલાહ આપવામાં?
આ લોકોને સૂચન કરવામાં આવેલું છે કે તેઓ કાયદામાં રહેશે તો જ ફાયદામાં રહેશે. જો હવે પછી તેઓ કોઈપણ જાતનો ગુનો આચરશે તો તેમની સામે પોલીસ કડકમાં કડક હાથે કામગીરી હાથ ધરશે.
કેટલા આરોપીઓ, કયા કયા પોલીસ સ્ટેશન?
આની અંદર મહિધરપુરા, લાલગેટ અને ચોક બજાર, જે અમારો ઈ ડિવિઝન છે, જે ઝોન 3 વિસ્તારમાં આવેલું છે, આ ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 82 જેટલા આરોપીઓની વિરુદ્ધમાં અટકાયતી પગલાં લીધા છે. ગયા વીકની અંદર અમે એફ ડિવિઝન, જેમાં સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન આવેલું હતું, એની અંદર 62 જેટલા આરોપીઓનું અમે અટકાયતી પગલાં લીધેલા હતા.
Bureau report, Janadesh news, Surat.